નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરમાં બન્યો હત્યાનો બનાવ. પાણીપુરી વહેંચતા 22 વર્ષીય યુવાનની કરવામાં આવી હત્યા. યુપીના રહેવાસી અને ભાવનગર શહેરમાં પાણીપુરીનો વ્યવસાય કરતા યુવાનની છરીઓના ઘા ઝીકી કરવામાં આવી હત્યા. યુપીના જ સોનુ નામના શખ્સે છરીઓના ઘા ઝીકી કરી હત્યા. થોડા દિવસ પહેલા થયેલી બોલાચાલીની દાજ રાખી કરવામાં આવી હત્યા. ભરતનગર પોલીસે હત્યાનો ગુન્હો નોંધી આરોપીને શોધવા તજવીજ હાથ ધરી. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
તારું અંકિતભાઈ, આ ભાઈને શું થયું હતું?
એ ભાઈને છરી મારી.
કોણે મારેલી છે?
એ લારીવાલા છે, કિરણ દેવી.
કઈ જગ્યાએ મારી છે?
આ મંડુલી કે સર્કસ બાજુ છે ને.
કઈ જગ્યાએ?
મંડુલી સર્કસ.
હા.
અહીંયા મારી.
શું કારણે મારી?
એ લારીના ઝઘડો છે એનો.
અગાઉ માથાકૂટ થયેલી એ લોકો હારે?
हाँ, दोपहर में हुई थी.
અત્યારે કેટલા જણા હતા એ મારવા?
फोन बार बार उसका फोन आया मेरे साथ.
હા, આ ભાઈનું નામ શું છે?
दरवेश.
કાં રહેતે?
ये उसमें रहते हैं.
ઓકે.